કેમ છો મિત્રો? મિત્રો, Parle Gનું નામ સાંભળતા જ નાનપણ યાદ આવી જાય એને. નાનપણનો એ સમય હતો જ્યાં ઘરેથી માંડ માંડ પાંચ રૂપિયા આપતા અને એ પાંચ રૂપિયા મળતાની સાથે જ તરત જ દોટ મૂકતા દુકાને અને દુકાને જઈને સીધું Parle G લઈ લેતા અને ખાતા. ભારતમાં લગભગ કોઈ એવો વ્યક્તિ હશે કે જેને જિંદગીમાં ક્યારેય Parle G biscuit ના ખાધું હોય. Parle G તેના પેકેટમાંથી એક એક બિસ્કિટ ઓછું કરતું ગયું, પરંતુ આજ સુધી ભાવ ન વધાર્યો અને કારણ એ જ છે કે આટલા વર્ષો બાદ પણ આ Parle-Gનું સમગ્ર દેશમાં એક આગવું સ્થાન છે. આવો જાણીએ કે ભારતીયોની મનપસંદ આ બિસ્કિટની શરૂઆત ક્યારે અને કઈ રીતે થઈ. તો મુંબઈમાં એક રેશમના વેપારી જેમનું નામ હતું મોહનલાલ દયાલ, તેઓ મીઠાઈ બનાવવાની કળા શીખવા માટે ભારત છોડીને જર્મની ગયા હતા. હવે આ શીખ્યા બાદ તેઓ વર્ષ ઓગણીસો ને ઓગણત્રીસમાં ભારત પાછા આવ્યા અને સાથે જર્મનીથી મીઠાઈ બનાવવા માટેની જરૂરી મશીનરી પણ સાઠ હજાર રૂપિયાની લઈ આવ્યા. ત્યારબાદ તેને દુકાન માટે જગ્યા શોધવાનું કામ શરૂ કરી દીધું અને ત્યારબાદ મુંબઈના Parle પાસે તેને એક જૂની ખંડેર ફેક્ટરી ખરીદી અને ત્યારબાદ એ ફેક્ટરીનું સમારકામ કર્યું અને પરિવારના સભ્યો સાથે મળીને કુલ બાર લોકોએ કામ કરવાનું શરૂ કર્યું. તેમની પ્રથમ પ્રોડક્ટ હતી નારંગી કેન્ડી અને આ કેન્ડી બજારમાં ચાલતી તમામ કેન્ડીઓને ટક્કર દેવા લાગી. પરંતુ દસ વર્ષ સુધી કેન્ડીનું કામ કર્યા બાદ તેમને લાગ્યું કે હવે કંઈક નવું કરવું છે અને તેમને બિસ્કિટ બનાવવાની શરૂઆત કરી. એ સમય એવો હતો કે ત્યારના સમયમાં બિસ્કિટ બહુ મોંઘા મળતા હતા, કારણ કે બિસ્કિટ બહારના દેશોમાંથી આયાત કરવામાં આવતા હતા અને એટલે જ બ્રિટિશ કંપનીઓનો બિસ્કિટની બજારમાં કબજો હતો. પરંતુ Parle કંપનીએ સામાન્ય જનતા માટે પોષણથી ભરપૂર બિસ્કિટ લોન્ચ કર્યા અને તેનું નામ આપ્યું Parle ગ્લુ. અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારતીયો અને બ્રિટિશ સૈનિકોમાં આ બિસ્કિટની માંગ ખૂબ વધી. આ બિસ્કિટ તો દેશ પ્રસિદ્ધ થવા માંડ્યું, પરંતુ વર્ષ ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદી પછી ઘઉંની અછતને કારણે આ બિસ્કિટનું કામ બંધ કરવું પડ્યું અને સન ઓગણીસો ને સાઠમાં બજારમાં ગ્લુકો બિસ્કિટ બનાવતી અનેક કંપનીઓ આવી ગઈ અને તેમાંય બ્રિટેનિયા જેવી કંપનીઓએ તો શોલેના ગબ્બર જેવા મોટા મોટા એક્ટરો પાસે જાહેરાતો કરાવી અને એક જેવા પેકિંગને કારણે લોકો Parle મૂકી અન્ય કંપનીઓના બિસ્કિટ ખરીદવા લાગ્યા. Parleએ પોતાનું પેકિંગ પણ બદલ્યું અને અન્ય ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ ધીરે ધીરે તેમનું વેચાણ દિવસો પછી દિવસ ઘટવા લાગ્યું. આ એક ચિંતાનો વિષય હતો, પરંતુ ત્યારબાદ વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં કંપનીએ તેના બિસ્કિટનું નામ બદલી Parle-G કરી દીધું અને તેમાં જીનો મતલબ ગ્લુકોઝ હતો. ત્યારબાદ આ કંપનીએ ટીવીમાં પોતાના બિસ્કિટની અલગ અલગ જાહેરાતો આપવાનું પણ શરૂ કરી દીધું.
જેથી દરેક લોકોના ઘર સુધી આ બિસ્કિટ વિશે ખબર પડે. Parle કંપનીએ શક્તિમાનને પોતાની કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા અને તે સમયમાં શક્તિમાનનો શો ભારતમાં ખૂબ જ ફેમસ હતો, તે તો તમે સૌ જાણતા જ હશો. ત્યારબાદ દિવસે ને દિવસે આ કંપની બિસ્કિટના વેચાણમાં વધારો કરવા લાગી અને ત્યારથી આજ સુધી આ કંપનીએ પાછળ વળીને જોયું નથી. આજની વાત કરવામાં આવે તો આજે આ કંપની દર મહિને સો કરોડ બિસ્કિટના પેકેટનું ઉત્પાદન કરે છે. આ કંપની દરેક વર્ગના લોકોને ધ્યાને રાખી પોતાના બિસ્કિટ બનાવે છે. મોટામાં મોટું શહેર હોય કે નાનામાં નાનું ગામ કે કોઈ ગલી શેરી હોય, તમામ દુકાનોમાં આજે Parle ના બિસ્કિટ વેચાય છે. આજે ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સૌથી વધારે જો કોઈ બિસ્કિટ વેચાતા હોય તો તે છે Parle G. તો તમારામાંથી કોને કોને નાનપણમાં આ બિસ્કિટ ખાધા છે આ વિડીયોને કમેન્ટમાં લખી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.